નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસ એટલે કે મગફળી, સોયાબીન, અડદ અને મગ ખરીદીનો શુભારંભ કરાયો છે. ખેડબ્રહ્મા નવા માર્કેટયાર્ડ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં આજરોજ રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જેમાં માર્કેટ યાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ તથા વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતા, જિલ્લા સહકારી સંઘના ચેરમેન જશુ પટેલ, એફપીઓ ચેરમેન અને જિલ્લા કિસાન સંઘ પ્રમુખ ઈશ્વરભાઈ, તાલુકા સંઘ ચેરમેન હરિભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ પટેલ, ઇફકો કિસાન અધિકારી ભાવિન ચૌધરી, માર્કેટ યાર્ડના સેક્રેટરી રાહુલ પટેલ તથા રાજુ પટેલ, અન્ય સ્ટાફ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતાએ કરી હતી.
એપીએમસી દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવાનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિતની હંમેશા ચિંતિત છે. ખેડૂતો આગળ વધે એ માટે અનેક નિર્ણયો દેશના નેતૃત્વ કરતા નરેન્દ્રભાઈ દ્વારા અને ગુજરાત સરકારના નેતૃત્વ કરતા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા લેવામાં આવેલો છે. ત્યારે આજે મગફળી જે બજાર ભાવ કરતા ખેડૂતોને ડબલ ભાવે મળવાનું છે. સપોઝ કે મગફળીનો ભાવ બજારમાં હજાર રૂપિયા છે, ત્યારે અહીંયા એપીએમસીમાં ચૌદસોથી વધારે ટેકાના ભાવથી આજે ખરીદવાના છે. ત્યારે આજે અનેક ખેડૂતો પોતાની કિંમતી પાકને એપીએમસી દ્વારા વેચવા માટે અહીંયા લાઈન લગાવી છે અને સરકારે અમારા ખેડબ્રહ્મા ખાતે ચાર પાકોના ટેકાના ભાવે ખરીદવા માટે અહીંયા જ્યારે મંજૂરી આપી છે, ત્યારે હું તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.
આજથી શરૂ થતા એપીએમસીમાં સોયાબીન અને મગફળીની ખરીદી શરૂ કરેલ છે, જેમાં સાંસદ શ્રી રમીલાબેને હાજરી આપી અને આ ખરીદી શરૂઆત કરેલ છે. શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની સરકારે આ કોઈ યોજના નથી, પરંતુ ખેડૂતોને સદ્ધરતા વધારવાનો પ્રયાસ છે. જો ખેડૂત સદ્ધર થશે તો આ દેશ સદ્ધર થશે. તો ખેડૂતોને નમ્ર વિનંતી કે એમનો માલ એમના મેસેજ આવ્યા પછી એક અઠવાડિયામાં સ્વચ્છ, ચોખ્ખો અને સૂકો કરી લાવવા એપીએમસી વતી ખાસ વિનંતી છે. આ પ્રસંગે હું શ્રી સાંસદ શ્રી રમીલાબેનનો આભાર માનું છું કે તેમના થકી ખેડૂતમાં એપીએમસીને આ સેન્ટર મળેલ છે. તો હું સર્વે કમિટી મેમ્બર્સ અને ચેરમેન શ્રી હીરાભાઈ વતી આભાર વ્યક્ત કરું છું.
Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.